પણ માં ક્યારે બદલાતી નથી મારા ભાઈ બહેન. ને બદલાતું હોય તો કેવું? હું તમારે સામે બેઠો છે, અત્યારે હું આવ્યો તો હું મારે માઈને કહીને આવ્યો કે હું ધરમપુર જતો છે માય. તો કઈ નહીં, જાઓ દીકરા, માનો આશીર્વાદ લઈને આવીએ કે ગમે જ્યાં જાય, મંદિરમાં બી જાય કે દરિયાની અંદર ડૂબી જાય, તે ભવસાગર પાર આપણે તરી જાય, પણ માનું શરણું. આપણા દાદાએ પણ મોક્ષ માર્ગી, હું પણ મોક્ષ માર્ગી છું. દાદાએ લખ્યું છે કે મમ્મી પપ્પાને માનતા નહીં હોય અને તિલક કરીને ફરતા હોય, એ દાદાએ ભજન લખ્યું છે, ટીલડા તાણીને જગ ઠગનાર અવતાર સેલો મળ્યો રે. ક્યારે પણ મા બાપને ગમે એવું ક્રોધિત હોય, આપણું મા અને બાપ એના સિવાય દુનિયામાં કોઈ નથી મોટું. આપણી માં આપણા માટે ગમે એટલું કપડું પણ મેલું કર્યું હોય, એ કોઈ બી હિસાબે આપણા કપડામાંથી દાગ કાઢે, કાઢે ને કાઢે. કે મારું બાળક સ્કૂલે જશે તો એનું શર્ટ કે દીકરી હોય તેનો ફ્રાક એ શોભશે નહીં, એને સજાવીને સવારે સ્કૂલે મોકલે. કેટલી માં મહેનત કરે, આખું બાળક જીવન જીવી જાય એવી આશા લઈને માં ઉછેરતી હોય. પણ આ કળિયુગ છે. લગન થઈ જાય એટલે ભાઈ રૂમ અલગ થઈ જાય. તો શ્રાવણે શું કીધેલું હોય એને ઘરવાળીને? શ્રાવણે તેની ઘરવાળી કહે કે શ્રાવણ એને, સુરેશભાઈ, એને ઘરવાળીને કહે કે તું મા બાપની સેવામાં ગુમાવી દેવાનો, તું એક કામ કર, તારા આંધળા મા બાપ છે તો એને કોઈ બી રીતે એ લોકોને મુક્તિ આપી દે. કૂવામાં લાખ તારા બાપને, કૂવામાં લાખ તારી માને, મા.